વડોદરામાં બોગસ જન્મના દાખલાના કૌભાંડનો પર્દાફાશ, ચાર લોકોની ધરપકડ. વડોદરા શહેરમાં બોગસ જન્મના દાખલાઓ દ્વારા આધાર કાર્ડ મેળવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. મકરપુરા વિસ્તારમાં આવેલ વોર્ડ ઓગણીસની ઓફિસમાં એક વ્યક્તિએ પોતાની પુત્રીના આધાર કાર્ડમાં જન્મતારીખ સુધારવા માટે બોગસ જન્મનો દાખલો રજૂ કર્યો હતો. આ દાખલો ઝેરોક્ષની દુકાનમાંથી પાંચસોમાં બનાવવામાં આવ્યો હતો. જ્યારે અધિકારીઓએ આ દાખલાની ચકાસણી કરી ત્યારે તે નકલી હોવાનું બહાર આવ્યું. આ ઘટના અગાઉ પણ આવી જ રીતે રાવપુરા વિસ્તારમાં બની હતી, જ્યાં ઉત્તર પ્રદેશના રહેવાસી કાશિદ સિદ્દીકી અને તેમના પિતા રાશિદ સિદ્દીકીએ બોગસ જન્મનો દાખલો રજૂ કર્યો હતો. આ દાખલો ઝેરોક્ષની દુકાનમાંથી છસો રૂપિયામાં બનાવવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે ચાર લોકોની ધરપકડ કરી છે, જેમાં એજન્ટ અને ઝેરોક્ષ દુકાનનો માલિક પણ શામેલ છે. પોલીસે કૌભાંડમાં ઉપયોગમાં લેવાયેલા લેપટોપને કબજે કરી તેને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો છે. આ તપાસ દ્વારા વધુ બોગસ દાખલાઓ બનાવવામાં આવ્યા છે કે કેમ તે જાણવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કૌભાંડની પૃષ્ઠભૂમિમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો પણ આવી રીતે બોગસ દસ્તાવેજો દ્વારા આધાર કાર્ડ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ અને મહાનગરપાલિકા અધિકારીઓએ નાગરિકોને ચેતવણી આપી છે કે તેઓ માત્ર અધિકૃત સ્ત્રોતો પાસેથી જ દસ્તાવેજો મેળવવા.
ये हलवा नाका से बनाया था, एक साइबर वाले के पास से।
हाँ, क्या नाम है उसका?
उसका नाम सर मेरे को पता नहीं है। हाँ।
कैसे गए थे?
वो जैसे गया था, जैसे वो किसी ने बताया था कि वहाँ पे बनाता है, ठीक है, तो यही यही देख करके वहाँ पे गया था वो। जैसे वो हलवा नाका के पास पानी की टाकी है ना, उससे लेफ्ट मतलब ये राइट साइड में उसका मतलब मतलब ये दुकान था ऑफिस।
कितने पैसे ले रहा था ये बनाने के लिए?
पाँच सौ रुपये लिया था।
पाँच सौ रुपये। ऐसे कितने बने होंगे?
बहुत सारे बनाए होंगे सर।
अब ये तो सर मैं वो तो जैसे हमारा बनाया तो कितने जनों का बनाया होगा।
आपको पता कैसे चला कि ये ये जगह पे ये लोग ऐसे काम काम करते हैं?
ये ये सर जैसे अपना एक दोस्त है ना, तो वो जैसे उसने जैसे बताया होगा, कभी कुछ कराया होगा उसके यहाँ से, तो उसने बोला था कि वहाँ पे जाओ तो मतलब तुम्हारा काम हो जाएगा।
अभी पता चला।
क्या नाम आपका?
मुन्ना भाई।
આ ખૂબ જ ગંભીર અને ચિંતાજનક વિષય થઈ ગયો છે. પણ અમે બેઠા છે, કોર્પોરેશન બેઠું છે આ બધા ફ્રોડ ડોક્યુમેન્ટ પકડવા માટે, કારણ કે અમે થ્રી લેયરનું ડેસ્ટિનેશન રાખ્યું, ચેકિંગ રાખેલું છે, થ્રી લેયર ચેકઅપ. એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ટોકન માટે આવતા હોય છે સવાર સાડા નવથી સાડા દસમાં, ત્યારે ફર્સ્ટ લેયરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું હોય છે. એમાં જે ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એનો ફોટો પાડીને અમારો એક વોટ્સઅપ ગ્રુપ છે એમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ સેકન્ડ લેયરનું ચેકિંગ થાય છે. જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે, તો બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટને મોકલી આપવામાં આવતો હોય છે. એ સેકન્ડ લેયરના ચેકિંગમાંથી એમના તરફથી એ પ્રોપર છે કે નથી, ઓરિજિનલ છે કે ફ્રોડ છે, એ એમને કહેવામાં આવતું હોય છે. એ જેવું થયા પછી થર્ડ લેયરનું ચેકિંગ આવે છે. એમાં આવે છે ક્યુઆર કોડ જે નીચે આવે છે. બે હજાર વીસ પછી જેટલા પણ બર્થ સર્ટિફિકેટ બનેલા હોય તેમાં ક્યુઆર કોડ આવેલો હોય છે. હવે એ ઇસ્યુ ડેટ અને અમે ફોર્મેટ ઉપરથી અમને ખ્યાલ આવી જાય છે. આ જે હતું, જે પહેલી તારીખ વાળું હતું, એ જમનાબાઈ વાળું હતું. આ જે છે એ હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લોગો વાળું, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું એવું એમની રજૂઆત હતી. પણ આ વડોદરા કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું હતું, કારણ કે એનું ફોર્મેટ ફિક્સ હોય છે જે એમને ખબર હોય છે. એટલે એના લીધે આ આખું થતું થયું. એટલે અમે તાત્કાલિક સતર્કતા રાખી અને પોલીસને જાણ કરી.
કેટલી ગંભીર બેદરકારી કહેવાય કે છસો સાતસો રૂપિયામાં હાલ હવે બર્થ સર્ટિફિકેટ વેચવા માંડ્યા બને છે.
આ ખૂબ જ ગંભીર બાબત છે અને ખૂબ જ ચિંતાનો વિષય છે. એટલે હવે પોલીસ ખાતાને મારી આપના માધ્યમથી નમ્ર અપીલ છે કે હવે સઘન તપાસ કરવામાં આવે. સાયબર કાફે છે, ઝેરોક્સ સેન્ટર, જે પ્રાઇવેટમાં જે કંઈ કામ કરી કરે છે ત્યાં દરેકે દરેક જગ્યાએ જઈ અને તપાસ કરે. પછી ભલે ગવર્મેન્ટ સેક્ટર કેમ ના હોય, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન કેમ ના હોય, ત્યાં પણ ડોક્યુમેન્ટની ખરાઈ કેવી રીતે થાય છે એમને તપાસ કરવી જોઈએ અને જે એજન્ટો બનીને ફરે છે ને એમની પર કડક પગલાં ભરવા જોઈએ. હું આપના માધ્યમથી જાહેર જનતાને એક નમ્ર અપીલ કરવા માંગુ છું કે તમારો રૂપિયો તમારા મોસક પાસે વાપરો, તમારા પરિવારના મોસક પાસે વાપરો, બની બેઠેલા એજન્ટોના ઘર ભરવા માટે.
ખરેખર એક એક બાજુ પબ્લિક જે જન્મ મરણ દાખલાની ઓફિસમાં લાઇનમાં ઊભી રહે છે કલાકો સુધી, એ અવ્યવસ્થાના કારણે કદાચ પબ્લિક આ શોર્ટકટ રસ્તો અપનાવતી એવું લાગે.
પણ શોર્ટકટ રસ્તા અપનાવવાથી એમને કશો ફાયદો થવાનો જ નથી ને, એ તો રિજેક્ટ જ થવાનું છે. કારણ કે ક્યુઆર કોડ સ્કેન એ તો ડેટાબેઝ સાથે ક્યાંથી સ્કેન થવાનું છે? જ્યાં લોભીઓ હતા ધુતારા ભૂખે ના મળે. લાઈનો છે, તમારું ડોક્યુમેન્ટેશન જે છે જે નિયત સમય માટે જેટલો સમય થવાનો છે જોઈશે. આપણે છેલ્લે જે આપણે શું થાય છે, મેઇન પ્રોબ્લેમ એ થાય છે કે આપણે છેલ્લી ઘડીએ જાગતા હોય છે. મારે બાળક દસમામાં આવ્યું છે, મારું બાળક અગિયારમામાં આવ્યું છે, મારું બાળક બારમામાં આવ્યું છે, તો બધા ડોક્યુમેન્ટેશન એક સરખા જોઈએ છે. હવે આજે અપાર કાર્ડ વાળું સિચ્યુએશન ચાલતું હોય તો આઠમા નવમા ધોરણમાં ભણતા બાળકના વાલીઓએ જાગી જવું જોઈએ કે ભાઈ આપણે કયા પ્રકારના ડોક્યુમેન્ટેશનમાં હવે જરૂર પડે છે એ પ્રમાણે કરાવી દેવું જોઈએ.
આવી કોઈ ગેંગ સક્રિય એવું લાગે છે તમને?
એ પોલીસ તપાસનો વિષય છે, પણ હવે જે રીતે પંદર દિવસમાં એ વખત પકડાયું છે એ જોતા શક્યતા નકારી શકાય તેમ નથી.
હાલમાં કેટલા આરોપી પકડાયા?
હાલમાં તો પોલીસ તપાસ કરી રહી છે એમની, અમે ફરિયાદ કરવા માટે આવી ગયા છે.
તોય કેટલા આરોપી પકડાયા છે કે તમને અથવા કોઈ આમાં અધિકારીનો સંઘ હોય એવું કંઈ લાગે?
એ અમને ખ્યાલ નથી, એ પોલીસ તપાસમાં એમના દ્વારા જ ખ્યાલ હશે. નહીં, એ તો પોલીસ તપાસ કરશે, એવું અમને કોઈ ખ્યાલ નથી. આમાં અધિકારી તો ક્યાંથી હોય શકે? કારણ કે આ પ્રાઇવેટ જગ્યાથી બનાવ, સાયબર કાફેમાં ક્યાં અધિકારી? ફોર્મેટ જ ખોટું છે, શક્ય જ નથી.
નજરમાં આવ્યું અને નજર
જો હું તમને એક ફેક્ટ કીધું, અધિકારી સંડોવણી ક્યારે આવે? જે કોર્પોરેશનનું નિયત ફોર્મેટ હોય ને, કારણ કે આખું ક્યુઆર કોડ બેઝ હોય છે, શક્ય જ નથી.
તો હવે શું આગળ પગલાં ભરશો?
એ અમે તો ફરિયાદ દાખલ કરી છે.